આ રજા ટેબલે રજા અહીંયા.
સાહેબ, જવા દ્યો ને.
મેં કીધું તું ને તમને કે દારૂ પીતા મને ક્યાંય ભેગા થઈ ગયા એટલે શોખ વિશે મારીશ. આ ટેબલે આ રે
સાહેબ, હવે જી હોય જાવજો ને, હવે નહીં પીવી.
રજા અહીંયા, આ રજા
રહું.
અમાર કઈ રીતે આમ રે ને આ બા રે આયા
લાગી.
લાગે છે. મેં તમને કીધું તું દારૂ પીજો એમ. રજા રજા
સાહેબ, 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 લાગી.
બેજા ઓલા વટે બેજા બેજા. હાલ રજા અહીંયા જા ટેબલ
પણ સાહેબ, અમે ક્યાં પીધો હે?
જા ટેબલ. ન્યા નથી રહેવું, અહીંયા રે.
સાહેબ, લાગે હે આ.
લાગે છે ને દીકરા, મેં તમને કીધું તું ને મને ક્યાંય ભેગા ન થતા. રે ટેબલ રે. હાલ બેજા ઓલા વટે બેજા બેજા. બારો નીકળ નીકળ બારો. અંદર ગીરો ને તો વધારે મારીશ. હજે કહું છું અંદર ગીરો ને એટલે વધારે મારીશ. ભાઈ નીકળ નીકળ ભાઈ, એટલે બહાર નીકળ નીકળ ભાઈ નીકળ નીકળ નીકળ.
સાહેબ, મન બહુ ન મારતા.
હા હા તને બહુ નહીં મારવા. ચાલ લાય ચાલ લાય. મારો દીકરો કે મને બહુ ન મારતા.
ઉભા રહ્યો, ઉભા રહ્યો સાહેબ, ઉભા રહ્યો. તમને છે ને સાચી વાત કરી દઉં.
શું છે સાચી વાત બોલ.
એ સાચી વાત તો સાહેબ એ છે કે અમે દારૂ રહ્યો ને પીવા નથી લઈ જતા. ઓલા ભૂરિયાએ આઈડિયો કર્યો હતો ને, એટલે અમે ઓલા ડોલીને પાવા જતા હતા.
ડોહલીને પાવા?
હા.
એલા હાચું છે?
હા હા હા.
આયા તો ભલા મણા વેલું કહેવાય ને મને.
પણ સાહેબ તમે કોઈની વાત સાંભળો હો.
એ ક્યાંથી ને હાંભળે, ક્યાંથી ને હાંભળે, આ બધું થયું છે એના કારણે જ. મારે ક્યાંય ગામમાં હાલે એવું નથી રહેવા દીધું એને.
પણ સાહેબ એને એટલે જ પાવા જાતા હતા કે એ ગુનામાં આવી જાય અને પછી તમે એને મારો.
એ સાહેબ, એ અમારો ત્રણેયનો થઈને આઈડિયો હતો, પણ તમે હે ને અમારો આઈડિયો ફેલ કરી વાર્યો.
જાઓ ઓલી ત્રણે થેલીયું લઈ લ્યો દારૂની.
ના ના સાહેબ, અમારે દારૂ નથી લેવો.
એ લ્યા એમ ના કેતો, તમ તમારે ન પીવાની, તમે આ ત્રણે થેલી લઈને જાઓ અને ડોહલીને પાઈ દો.
તો
મને એટલી દાજ એના ઉપર ભરે રહેશે ને કે બધી દાજ ઉતારી નાખું. એક ખેલ તમે એને પાઈ દો ને પછી મને કેવા આવો, આમ જો એના સોયત્રા કાઢી નાખું.
હા તો સાહેબ લઈ લે કાંઈ.
હા લઈ લો, લઈ લો.
સાહેબ, પણ તમે તમે અમને કઈ નહીં કહો ને?
ના ના તમને કાંઈ નહીં કહું, હું અહીંયા જ બેઠો છું, પછી મને હાથ પાડવા આવજો.
એવો
હા,
આવડા ને એક ખેલ દારૂ પાઈ દે ને એક ખેલ દારૂ પાઈ દે ને એટલો ધડવું ને એટલો ધડવું ને કોઈ અધિકારી સામું બોલી ન શકે.
એટલે હરવા હાલો ને.
તો પેલા માની ગયો હોત તો સાહેબ એટલા મારે.
હા
પણ મને એમ કે સાહેબ ને કહીશ ને તો ગેસના દાદા મારશે, એટલે મેં ન કીધું.
આ મેં એટલે જ ન કીધું. પણ આમ જો હવે તો હે ને આપણને સાહેબની રજા ચડી જાય છે. હવે તો ડોહલીને હે ને પકડી અને એને ત્રણે ત્રણ કોતરી પાય અને ફૂલ કરી અને પછી સાહેબને કહી જાવું. હાલો.
મારા બેટાનો દારૂ ખૂટી રહ્યો છે અને આ દી આથપતો નથી. આ દી હાથમાં તો ઘાય ઘા માલ લઈ આવું.
માયો છે તો ખરો લે કીરી. કા પોપટ, શું કરે ભલામણા?
આ કાંઈ નહીં, જોવો ને ફર્યું બોલું છું. એ બોલો ને, કાંઈ તમે કામે આયા?
એ કામ તો છે થોડુંક, મારે મારે ઓલા ફરિયામાં પાણા અધવિચાર પીડ્યા છે.
હા,
જો તું બપોર જાય ને તો હું તને દાડી દઈ દઈશ. એ પાણા મારે લઈને આમ આઘા નાખવા છે.
એવું છે.
નવરો હોય તો હાલ ને.
ના, હવે હું નવરો નથી પણ.
એટલે આ પોપટ ભલામણા, તું આખો દી રખડેસ, એ મેં તને ક્યાંય કામ ધંધો કરતા જોયો નથી, અને પાછો તું એમ કહેશ કે હું નવરો નથી.
એ ડોલી, એવું નથી. આ જો કોકને ઓલા દાડીએ જાય ને તો પછી મગજમાં ખબર ન પડે કે શું ધંધો કરવો પડે, એટલે છે દાડીએ નથી જતો હું.
હા હા. અરે પોપટિયા, ભલામણા માણા અત્યારે દાડી હાટું થઈને તો મરી પડે છે, દાડિયું નથી હાલતી. અને હું તારા ઘીરે દાયો કહેવા, મને એમ કે આ છોકરો સીધો છે તો આવશે.
એ મારે દાડીએ નથી આવું, હું મોટો ધંધો કરીશ મોટો થઈને.
હા કરજે બાપા, મોટો ધંધો તો.
હા હા, એટલે વયો ગયો. મારા બેટાનો આ પરાણે લઈ જાય એવો છે પાણા વીણવા હાટું. આ પછી દાડી નથી દેતો.
મારો દીકરો મારો આને પોપટિયા ના પાડી કે હું નહીં આવું, કયાને ગોતું? લાય આમ જવા દે, એકાદો જડી જાય ને તો કામ થઈ જાય.
મારો બેટો અહીં ક્યાંય નથી. હવે દાવલા સમજો, આ ઠેલિયું લઈ અને જ્યાં ત્યાં ન રખડાય. તું જા ગામમાં, જ્યાં હોય ને ત્યાં ગોતતો આય અને પાછો કેવા હટ આવજે. અમે હે ને અહીંયા નોખા નોખા હંતાઈ જાય.
એટલે સાહેબ હોય એટલે હું કેવા આવું ગયો.
હા
હા તો હાલે હાય રાખજે, હું જાઉં છું.
હાલાય.
હો.
હો હો.
ઓલા દાવલાને કાઢ મૂક્યો, હવે આપણે બે શું કરશું?
એ તારો હગો બસ ગમે ત્યાંથી આવશે ને તો આપણે બે ત્રણ સુઈને પકડી નહીં શકી.
પકડી તો લેવી જ તે.
હા, અને કદાચ નો આવે તો પણ આ કોથળીયું લઈને આપણે બાર બાર થોડું રખડાય.
ના ના, એ વાત તારી સાચી.
તો ઓલો જોઈને ગમે ત્યાં નક્કી કરીને આવશે. તું આમ મર ઓલા પાયામાં હંતાઈ જા જા.
હા, હું હંતાઈ જાઉં હાલ.
મજા શું કઈ ના પાડી. આના કરતા મેં હાથે ને પાણા ફેરવ્યા હોત ને તોય અત્યારે ફેરવી લીધા હોત. લાય હવે કોઈને આપણે જોતો જ નથી દાડિયો, હાથે ને હાથે મંડવા ફેરવવા.
અરે રુડિયા, તારો બાપ બહુ જ ગોટો સીડ્યો છે.
હું બોલ લે.
આ ડોહલી ક્યારે આવશે? એ પેલા હે ને હું બહાર જાતો આવું. આમ જો ડોહલી આવી જાય ને તો એને પકડવા ન જાતો. એ એ તારો બાપ ઈ તને એકલાને હાથમાં નહીં રે.
કા
તું અહીંયા ને અહીંયા હુઈ રીજે તા હું પાછો વી આવીશ.
એ હો જા.
હા.
有人。
અય આ શું કરે? ઉભો થા તો, ઉભો થા, ઉભો થા, ઉભો થા, વાંધો નહીં. આ શું કરે?
કાંઈ નહીં, શું તો
આ આ તાર બાપાનું છે, હું તો હો દારૂ પીધો ને?
ના ના.
આમ હાલ તો, બારો નીકળ, બારો નીકળ. દારૂ તે પીધો નથી તો તું અહીં મારા ઘીરે હું લેવા આવ્યો? સાચું બોલ, ચોરી કરવા આવ્યો હે?
ના,
સાચું બોલી જા કહું છું, સાચું બોલી જા, જવા દઈશ ને જવા નહીં દઉં એટલું કહું છું. સાચું બોલ, સાચું બોલ.
મારો હું આવ્યો
કા સાચું બોલ, કુવાનો દીકરો થા થઈ ગયા. સાચું બોલ, સાચું બોલી જા, સાચું બોલ,
લાગે
સાચું બોલ, સાચું બોલ.
તને હું ભૂરિયો અને દાવલો દારૂ પાવા આવ્યા હતા.
દારૂ પાવા અને મને તમારી ના હાલ તો તું આમ હાલ, આમ હાલ, આમ હાલ, આમ હાલ તો.
હા,
ઓલા બે ક્યાં?
તો મેં કહી તો દીધું, મને જવા દે.
ઓલા બે ક્યાં એમ કહું છું તને.
એ ભૂરિયો અંગવાઈ ગયો હે અને ઓલો દાવલો રહ્યો ને એ ગામમાં તને ગોતવા આવ્યો.
હા, એટલે પાછા અહીંયા આવવાના.
હા,
આ ઉપર, આ ઉપર તો.
તો મને જવા દે હવે.
હા, જાવા દઉં રે, આ ઉપર તો.
તો મેં કહી દીધું તને હવે,
હા રે, આમ રે. કઈ દેવાનો દીકરો થાશે એક તો મારા દીકરા મને દારૂ પાવો લે, મને
મને જવા દે.
હમણાં જવા દઉં રે, ત્રણે હારે જ જવા દેવાના, તા હું એક નથી જવા દેવાના.
કે કીધું તું હાસુ કહી દે એટલે જવા દે.
હા,
આવું કરવા જવા દે.
હમણાં રે ને તું મારા દીકરા મને દારૂ પાવો તમને શરમ નથી થતી? સમજો હવે ઓલા આવે ને તા હું એક શબ્દ બોલતો નહીં અને બોલ્યો ને એટલે ભીંસડા કાઢ નાખીશ, એટલું સમજી લેજે. મૂંગો ને મૂંગો ઉભો રહી ગયો.
એ ભુરિયા, એ રુડિયા, એ ડોહલી સાહેબ જડ્યો જ નહીં મને. તમે બે બહાર વી આવો.
તારે મને ક્યાં ગોતવા પણ હતો? હું આ ઘીરે જ હતો. હાલે રૂડિયા પાઈ જાય, આ રૂડિયા પાઈ જાય.
પણ કા
હા, આ તો આવી ગયા, આવી ગયા, કા નહીં, અહીં ઉભો રહી જા. હરવી એક દિન મારે તને કાંઈ કહેવાનું નથી થતું હો, તમે ઉભો રહી જા. મારા દીકરા મારા ના
બધી ખબર પડી તે કહી દીધું.
મને માર્યો.
ઓલો ભુરિયો ક્યાં?
સમજો હવે એકય દેખાડો ન કરતા એટલું કહું છું. જો તારે માર ન ખાવો હોય તો ને ઓલાને દીધો ને એટલો ને એટલો તને દઈશ, ઓલાને આવવા દે પેલા.
નહીં કરી.
આને ઉભો ગયો મૂંગા મૂંગા.
બોલતો નહીં, મારે.
ભાગતો નહીં, ભાગતો નહીં, બેયને પકડી લીધા છે. આમ આવી ગયા, આવી ગયા, આવી ગયા, ચાલ મારા દીકરા મારા નો
પણ ડોહલી અમને હું કામ બાંધે?
તમારા બાપને દારૂ પાવો તો કા દારૂ પાવો તો મને દારૂ પાવો હે ને? હે, તમારે ઘરે દારૂ બનાવો ને મને.
ભુરિયા, આ રૂડિયા બધું હાસુ કહી દીધું.
ના એવું નથી.
આ રહ્યો, આ એવું નથી તો આ શું લેવા લાવ્યો તો?
હે
હે, શું લેવા લાવ્યો તો? હવે રે ને આઈને રહી ગયો, આઈને રહી ગયો. હું કઈ કહું ને તો તમે આમથી આમથી મને રે ને મને આ ગામમાં વગાવી નાખો, પણ સાહેબને બોલાઈ આવું અને સાહેબ પાસે તમને માર નો ખવડાવું આમ તો હું ડોહલી નો મટકાવું.
ના ડોલી, સાહેબ પાસે નો જા.
એ ભલે સાહેબ પાસે ગયો હોય, સાહેબ તો આપણા ભાઈબંધ છે, આપણને સાહેબ અહીંથી છોડાવી જાય છે. હારું આમ જો કોઈ ગામના ને નહીં કે, સાહેબ ને જ છે.
પણ તું ક્યાં વહી ગયો તો?
એ બહાર જવા ગયો તો ગોટો સીડ્યો તો તારો બાપ.
કે તું વહી ગયો ને તો મને મારી મારીને ધોઈ નાખ્યો એને.
તે મહણિયા હાસુ નો કહી દેવાય,
મારતો મારતો તો એટલું શું કહું.
મૂંગો મરતો ઘડી મૂંગો રેવાય ને અહીંયા. તને કોને બહાર આવવાનું કીધું?
પણ આપણે જાબો.
આ મારા દીકરા મારા આ ત્રણે ગયા અહીંયા ને અહીંયા રહ્યા. ઓલા ડોહલીને દારૂ પાયો હશે કે નહીં પાયો હોય? કેટલા જ્યાં છે?
સાહેબ, સાહેબ તમે હાલો માર ઘીરે હાલો,
કા પણ શું થયું?
તમે માર ઘીરે હાલો. મેં ત્રણ દારૂડિયા પકડ્યા મારા ઘીરે. આમ ઉતાવળા હાલો, હે હે નથી કરવું. આમ તો આમ તો પગલ્યું ભરે, પગલ્યું ભરે. આમ કહું છું, આમ ઉતાવળા હાલો, ઉતાવળા હાલો. તમને આ ગામમાં રાખ્યા સી હાટું. આવા નાના મોટા કેસ આવતા ને એમાં તમારે ધ્યાન રાખવી જોઈએ.
પણ ધ્યાન તો રાખું છું ગામમાં, કેટલીક ધ્યાન રાખ્યું મારે.
હવે તમે શું ધ્યાન રાખતા હવે ભલા મણ્યો? આ તો એમ સામે હાલીને તમને કહેવા આવી તોય નથી આવી શકતા. આમ ઉતાવળા હાલો.
એ ભુરિયા, એ બાજુ ગેટ છોડ નાખીને ભાગી જાવી તઈને.
હા એ ભાગવું નથી હો, ભાગવું નથી. આમ જો ઈને હવા હોય કાઢી નાખે દીકરા મારા.
સાહેબ જોયું ને, જોયું ને? હજે તો મારા દીકરા તઈને વાતો કેવી કરે છે કે એને હવા હોય કાઢ નાખે. જો આર્યા તઈને હાલો, આ છે ને કેસ તમારા હાથમાં જ.
તો શું છે ભાઈ?
હા
એ હમણે સાહેબ બધું કહેશે, શું છે નહીં રહ્યો ઘરે.
સાહેબ કાંઈ ન કે અમને.
સાહેબ છોડો.
નો કેના દીકરાઓ, આ શું લેવા આયા તા તઈને? હે,
એ એ નહીં બોલે, નહીં બોલે. મને દારૂ પાવા આવ્યા હતા તઈને, એ તો દારૂડિયા છે, મને દારૂ પાવા આવ્યા. જો આ રે, આ જોવો જોવો જોવો, આ રે જો આ છે, દેખો હો તમે. હવે તા મુદ્દા મારશે, તમે શું ઘોઘા રોકા ઉભા છો?
આને સોય સોય તું સોય, આને સોય.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. ભાગવા ન દેતા સાહેબ એ કઈ.
દારૂ પાવા છે કોકના ઘરે આવીને કોકને દારૂ પાવા છે. તું કાંઈ કા છોડીને આજ આ તૈણે નો વારો.
હાલો હાલો, એક ને લ્યો, રેમાન લ્યો, લ્યો લ્યો તમતા.
સાહેબ સાહેબ સાહેબ, આ બીજો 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 લ્યો લ્યો લ્યો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો સાહેબ, એક વાત કરું. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો,
તારી કઈ વાત?
સાહેબ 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 આલ્યો, સાહેબ આલ્યો, આ ત્રીજો આલ્યો. સાહેબ સાહેબ, હવે લઈ જાઓ, થાણે લઈ જાઓ.
હાલો હાલો, હાલતા થાવ.
સાહેબ, તમે એને પૂછશો કે હું અહીંયા એફઆઈઆર લખાવાવું?
ના ના, પૂરી દઉં છું, હાલો.
પૂછશો જ ને.
હા હા.
હાલો, નીકળો નીકળો. મારા દીકરા મારા છે ને, લે અહીંયા મને દારૂ પાવા આયા મને.
સાહેબ ઉભા રહ્યો. એ હવે તો અમને માફ કરો, હવે તો ઓલો જોતોય નથી.
સાહેબ, આ તમારા કહેવાથી નમ ગયા હતા તોય અમને ધડુયા.
તો મારે શું કરવું? તમે હતા એના ઘરે ભરાઈ ગયા. તમને કીધું તું સાણ મને પાઈ દીજો તો તૈણી પકડી ગયા. હું તમને મારું નહીં તો એ મોટા સાહેબને ફરિયાદ કરે તો હું હલવાઈ જાઉં ને.
સાહેબ, એ બધું રહ્યું ને એ આને જ કર્યું છે.
હરખી રીતે એક દારૂ ન પાઈ શકતા.
પણ સાહેબ, એ મેં કઈ નથી કર્યું, એ બધું આને ગોતવા કાઢ્યો તો.
ના ના સાહેબ, આ બેને હું ગોતવાઈ ગયો, આ બેન અહીંયા રાખ્યા તો તો વ્યૂ ન જવાય ને.
હવે તમારું કઈ સાંભળવું નથી. સાના મને હાલો, જો ઓલો સાંભળી ગયો ને તો ચારેયનો વારો સડી જશે. હાલો.
有人。